આવે છે, શું કહેશો?
વડોદરા શહેરના નાગરવાડા ચાર રસ્તા પાસે આજે જે બાવીસ તારીખના દિવસે આતંકવાદી કૃત્યમાં જે મૃતકો છે તેમને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. દિલથી, હૃદયથી તેમને અશ્રુભીની આંખની સાથે તેમને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. હવે સવાલ એ થાય છે કે બાવીસ તારીખે આતંકવાદી જે કૃત્ય આટલું મોટું કાંડ થયું, જે દુઃખદ ઘટના બની છે, તે વિશે વિચારવા જેવી વાતો છે. બાવીસ તારીખના દિવસે જે આ કૃત્ય થયું તે વખતે અમારી સેના ક્યાં ગઈ હતી? ઇન્ટેલિજન્સ સુરક્ષા કર્મીઓ ક્યાં ગયા હતા? સાત દિવસ પહેલાંથી તે જગ્યા પરથી આ આર્મી સેના અમારી કેમ હટાવી લેવામાં આવી? આ સવાલ ઘણા બધા પ્રશ્નો ઊભા કરે છે, જેના કારણે એમના પરિવારોને આ જે ભોગવવામાં આવ્યું છે તે ઘણું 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 દુઃખદ કહેવાય. અમે તે લોકોની સાથે છે કે જ્યારે બી એમની જરૂર પડશે ત્યારે અમે એમની સાથે રહીશું. અને પ્રશાસનને બી અમે કહેવા માંગીએ છીએ કે અત્યાર સુધી પુલવામાના અંદર જે કાંડ થયું હતું, જે બેતાલીસ અમારા સૈનિકો ઓફ થયા હતા, ત્યારે બી સગડ કોઈ મળ્યા ન હતા. આજે પાંચ દિવસ પૂરા થવા આવ્યા છે, અત્યાર સુધી પણ કોઈ સગડ મળ્યા નથી. તો આતંકવાદી ક્યાં ગયા? જમીન ખાઈ ગઈ તેમને, આસમાન ગળી ગયું, ક્યાં ગયા? તો તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ એવી અમારી તમામ એસોસિએશનના કમિટી મેમ્બરો દ્વારા એમની માંગ છે.
જે બાવીસ તારીખે આપણે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકી દ્વારા જે આપણા છવ્વીસથી સત્યાવીસ લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને જે માર્યા ગયા હતા, એમને જૈની એક્સપ્રેસ ન્યૂઝની ટીમ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ નાગરવાડા ચાર રસ્તા ખાતે રાખવામાં આવ્યો હતો અને ફૂલ પુષ્પથી એમનું જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને જે કેન્ડલ નાઇટથી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.